ચલો, ઉપર હાથ, માથા ઉપર, કપા ઉપર, ચલો ગુડા ઉપર, છબછબિયા કરો. ચલો, આજે કઈ તારીખ થઈ? બીજી તારીખ. વાર કયો થયો? બુધવાર. તો હા, આજે આપણે શેના વિશે ભણ્યા? શું છે આજે? ગાંધી જયંતિ. આજે શું થયું હતું? 2જી ઓક્ટોબરે ગાંધીજીનો જન્મ થયો હતો. શું હતું? ગાંધીજીનો જન્મદિવસ છે. અવળાય. ગાંધીજીના માતાનું નામ શું હતું? એ આરાધ્યા, ગાંધીજીના માતાનું નામ શું હતું? હા, પછી ગાંધીજીના પિતાનું નામ શું હતું? કરમચંદ ગાંધી. હા, પછી આપણા રાષ્ટ્રપિતા કોણ છે? કોણ છે આપણા રાષ્ટ્રપિતા? કોણ છે? ગાંધી બાપુ. ગાંધી બાપુનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદરમાં થયો હતો. ક્યાં થયો હતો? હા, સરસ. અને ગાંધીજી બાપુ વિશે આજ કોણ બોલશે? ગાંધી બાપુ વિશે કોણ બોલશે? તું બોલીશ ને? તો ઊભી થઈ જા, હેડ, ચલ ઊભી થા. ચલો, આજે કઈ તારીખ થઈ? બીજી તારીખ. તો આજે કોનો જન્મદિવસ છે? ગાંધી બાપુનો. પછી ગાંધી બાપુનો આજ આપણા રાષ્ટ્રપિતા કોણ છે? ગાંધી બાપુ. પછી ગાંધી બાપુનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદરમાં. ચલો, વેરી ગુડ, બેહી જાઓ. હો, હેડો હેડો. આરાધ્યા, આ જાનવી માટે તાળી પાડો.